રોકાવું જોઈએ ને બે ત્રણ દિવસ.
ચાર પાંચ દી તો રોકાણા, ચાર પાંચ દી તો રોકાણા.
હે
પછી ગાય ને સારો લેવા જવાનું હતું ક્યારે, પછી વહી આવ્યા.
વધારે રોકાવ. ભીંડા ને ભીંડા ને આ છે આપણી દાળ. કેવી બનાવીશ?
સારી, તમને ભાવે એવી.
નહીં ભાવે તો હમ કેદી જોઈ લે. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો અને સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. તો જો સવાર સવારનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે એકદમ. ને આપણે છે ને નાસ્તો કરવાનો છે. નાસ્તામાં છે ટમા ટમેટું છે વઘારેલું, ચા છે ને રોટલી છે. તો હાલો નાસ્તો બાસ્તો કરીને વિડીયોમાં મળીએ છે આગળ. તો અત્યારે છે ને જમી બમી નાસ્તો બધો કરી લીધો છે ને અહીંયા જો સેજલ ચેક બધું ઝાડા પાડે કે એવું બધું ચેક કરે છે.
ઝાડા થઈ ગયા તો પાડવા તો પડે.
હે
ઝાડા થઈ ગયા તો પાડવા તો પડે ને, આમ થોડા રહેવા દે.
હમ રેવા દેવાય ને.
સફાઈ તો રાખવી પડે. ભલે પંખામાં કરી દે, બપોરિયા ઝાડા જ કરી દે.
હમ હમ તો હેઠે ને બધે કર્યા હો. તો ફેમિલી જો આવી રીતે બધા ઝાડા પાડે છે.
પંખામાં બહુ ધૂળ ચડી
ત્યાં શાંતિથી સૂતો હતો, ત્યાંથી ઊભો કરીને અહીંયા મોકલી દીધો.
ઝાડા તો પાડવાની વાત.
ઝાડા પાડો અહીંયા કાંઈ નહીં, સૂતો હતો ને ત્યાં નડવે આવી મને એવું થયું હો ને.
તમારે કુવાનું છે ને મારે ઝાડા પાડવા.
કાંઈ નહીં, હું અહીંયા શાંતિથી સૂતો હતો, પંખો ચાલુ કરીને તો ત્યાં કે આ સૂતો કેમ કે શાંતિથી કે, અને હેરાન કરો ને પછી શાંતિ મળે ક્યાંક. કા
જો હવે ઉઈ જાવ, લે પડી જાય.
હેરાન કરવા સિવાય તને કઈ શાંતિ નથી મળતી.
તો હુઈ જાય, પડી ગયા તારા લે.
ફેમિલી તો સાડા દસ અગિયાર જેવો સમય થઈ ગયો છે. હું ઘડીક આરામ કરવા માટે વહી આવ્યો હતો રૂમમાં અને હવે આપણે જઈએ છીએ નીચે. સેજલ શું કામ કરે છે જોઈએ છે વિડીયોમાં આગળ ક્યાં છે, શું કામ કરે છે, તો વિડીયોમાં કન્ટિન્યુ છે. વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે. આવી રીતથી છે આ બારીથી લોકેશન આખું. અમે એક નીચે અહીંયા કામ કરતી હશે તો જઈએ છે એની પાસે, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેશો.
બસ લસણ ફોલી લઉં.
રસોઈમાં
રસોઈમાં દાળ ભાત છે, ભીંડાનું શાક છે, રોટલી.
હમ વાગી ગયા છે અગિયાર. હા અગિયાર દસ બાકી છે ને દાળ ભાત ને ભીંડાનું શાક ને બનાવવાનું છે.
હા, અગિયારમાં દસ.
ને સેજલ એ ક્યાં છે? કપડા તો તો ફેમિલી જો અહીંયા કામ કરે. લ્યો હા શું કરે છે? હમ તો ફેમિલી દાળ તો બફીને તૈયાર થઈ ગઈ છે ને હવે અહીંયા કપડાં ને એવું બધું થોડુંક ધોવાનું બાકી છે. આ ધાબળો બે વસ્તુ લાગે છે.
જોવા જે ઘાબરો છે નીચે જ રહે.
હમ આવી રીતે કપડાં કેનું ફેમિલી મારી મમ્મી બધું માર્કેટથી ગયા હતા, તે બધું સામાન લાવ્યા છે, ભીંડા ને એપલ ને બધું નાસ્તો કરવા માટે બપોરે થોડોક સામાન બધું લાવ્યા.
માર્કેટે ગયા હતા
તો જો આવી રીતે છે આ બધું. અહીંયા તો હજી કપડાનું બધું કામ હાલે છે. તો અત્યારે છે ને પોણા એક થઈ ગયો છે. ભીંડાનું શાક ને સંભારો છે, દાળ ભાત છે ને આપણા માટે સ્પેશિયલ રોટલી છે. ને દાળ ભાત તો પહેલી વાર સેજલે બનાવ્યા છે, એના રિવ્યુ કેવા છે પછી કે હું.
મારા માટે રોટલો છે.
દાળ ભાત તો હું ચેક કરીશું ખાલી કેવી છે. જો આવી રીતે છે ભીંડો ને રોટલી ને આ છે આપણી દાળ. કેવી બનાવીશ?
હારી તમને ભાવે એવી
નહીં ભાવે તો
ભાવ છે.
હું તો ઓછી ખાઉં, કબાબ બાને ભાવે થાય, આપણે કઈ નહીં.
હા, આપણે તો દાળ ભાત હોય એટલે બીજું કઈ નહીં.
હા તો ભાઈ મારી મમ્મીને દાળ ભાત ભાવે છે, પણ મને કાંઈ ઓછી ભાવે દાળ ભાત. ખાલી ટેસ્ટ ખાલી ટેસ્ટ કરીશું કેવી છે દાળ ભાત.
તમે ખાવો જે તો ખાવો તો ખરા. એક વેટકો ખાતા હતા, બે વેટકા ખાઈ જાવ.
બાકી હમ ન ભાવે તો બાકી છે જ આપણે ભીંડા ને રોટલી.
એ ભાવે
હા, નકર પછી આ સંભારો ખાઈ લેવાનો, બીજું શું.
ના સંભારો છે હારા મારો ને દાળ. તો ટેસ્ટ કરી ને પછી કહીએ આગળ કેવી બનાવી સેજલે દાળ.
મસ્ત બનાવી હો,
એ તો પછી ખબર પડશે, જમવા દે બધાને, બધાને ટેસ્ટ કરવા દે, પછી ખબર પડે કેમ છે દાળ ભાત, પછી બધું થાય હો.
સારી બનાવી હવે.
હાલો હાલો બેઠી
ગરમી ગરમી થઈ ગઈ તો ન હારી જાય નહીં.
હા,
જાવ, જમવા આવે બધા ને હાલો દાળ ભાત ખાઈ લઈએ. તો ફેમિલી જમી બમી નવરા થઈ ગયા. દાળ ને એવું બધું હતું જમવામાં, તો દાળ ને ભાત ને રોટલી ને ભીંડાનું શાક. જમી બમી નવરા થઈ ગયા અને જમવાનું હતું ઠીકઠાક બસ. પછી કેરી ને એવું બધું હતું તે વધારે ખાઈ લીધું. દાળ એમ તો સારી હતી, વાંધો નથી, પણ હું તો આમ ઓછી દાળ ભાત ખાઉં એટલે જમી બમી બધા નવરા થઈ ગયા. તો ફેમિલી વાગી ગયા છે અત્યારે ચાર ને આપણે આરામ આરામ કરી નવરા થઈ ગયા છે હવે. ને સેજલ જો અહીંયા વાળવાનું કામ કરે છે, આવવાનો લીધો એ કે થોડુંક વાળવાનું છે તે વાળી નાખીએ એ કે, ને આવી રીતે જો વાળે. ને નહીં ના નહીં તો હજી કઈ કોઈ નહીં ના નહીં તો હજી કોઈ હજી આવ્યા નથી. આજ તો આવી જાય. અંજાર બે ત્રણ દિવસ રોકાવા ગયા હતા ધાર્મિક ને નેહા ને નહીં ના નહીં તો બધા હજી કોઈ આવ્યા નથી. એટલે હવે બસ આગળ પાંચ પાંચ વાગે આવી જશે. અંજાર ચાર પાંચ દિવસ રોકાણા હતા, આજ આવી જશે. તો ફેમિલી મળીએ છીએ આગળ વીડિયો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી નૈના બેન ને ગયા હતા અંજાર, જો ધાર્મિક ભાઈ ને આવી ગયા. કાલે રોકાણું નહીં,
હે ના, રોકાણા.
રોકાવું જોઈએ ને બે ત્રણ દિવસ.
ચાર પાંચ દી તો રોકાણા, ચાર પાંચ દી તો રોકાણા.
હે
પછી ગાય ને સારો લેવા જવાનું હતું ક્યારે, તો પછી વહી આવ્યા.
વધારે રોકવા ભીંડા ને ભીંડા તમે આજ બપોરે તો ખાધા.
તમે બપોર ખાધા એ થોડી મને ખબર હોય.
ના
રોકાવે ને નેહા, કેમ ભાઈ?
ના, હવે લેસન ને થોડુંક બાકી છે તે કરી નાખીએ ને ભણવાનું શરૂ થઈ જાય.
હમ તેર તારીખે છે હજી તો.
હા, તેર તારીખ શરૂ થશે ને તી.
તો ફેમિલી નૈના બેન ને આવી ગયા. હવેથી બ્લોકમાં નૈના બેન ને પાછા કન્ટિન્યુ ચાલુ થઈ જાય. આ બધું બક
હાલો બધા કેળા ખાવાના, બધા ખાઓ કેળા.
પાકેલા કેળા હતા તે બધા લેતા આવે. નૈના બેન જો ચાલુ કરી દીધું. હાલો બધા તૂટી પડો હવે તમે.
તમને બહુ ભાવે, ખાધા રાખ.
હું તો એકાદ ખાયો. જો બા બેન ને ગરમી થઈ ગઈ,
મને તે પંખો બંધ કરી દીધો હતી.
પંખો આડી ચાલુ કરી દો ભાઈ. તો ધાર્મિક ભાઈ બધા કેળા ખાવા માંડ્યા આવી રીતથી.
ભાઈ મેચ જ રમતો હતો.
વાહ.
તેજુની સ્ટાર.
<laughs>
એને બાર કાઢી દીધું.
મમ્મી આપતું મમ્મી
મીઠું છે તેજુ? હે, કેળું મીઠું છે?
મમ્મી.
તો ફેમિલી વાગી ગયા છે અત્યારે સાત ને અહીંયા જો સબ્જીનું બધું કામ હાલે છે. આવી રીતથી દૂધીનું કટિંગ હાલે છે.
દૂધીનું શાક બનાવવાનું છે.
તારે બનાવવાનું છે?
મારે બીજું કોણ બનાવે?
આવડે તને? ક્યાં આવડે છે?
તો તમે બનાવી લેજો.
તને આવડતું જ નથી તો
તો પણ તમે બનાવી લેજો, એમ ખાવું.
કાયમ કાયમ હું થોડો બનાવી દઉં કાંઈ.
બપોરે ને
ક્યારેક હોય તો બનાવી દે તો વાત અલગ છે, પણ કાયમ કાયમ ન બનાવો.
કોફી બનાવે.
કેટલા કેટલા વખત તો બનાવીએ, પછી કેટલા વખત
આજ બનાવી નાખ.
ના હમ નહીં બનાવેંગા.
હમ બનાવો ને યાર.
ના મને આવડતું જ નથી તો પણ
તૈયાર બધું કરી દો, હાલ વઘારી નાખ.
આવડતું જ નથી, આવડતું નથી મને.
હમ
ક્યાં આવડે છે? કઈ આવડે છે? હમ
તો શું, હાલો હું બનાવું.
આવે એવું બનાવી છે.
તો તમે બનાવો.
<laughs> નહીં આવડે, સારું આવડે છે. એ તો ખાલી ખોટા ખોટા હું છે, સારું આવડે છે. હો બનાવી નાખ, પકાવી નાખ, ખાઈ બાય. ને ફેમિલી હવે વીડિયો થઈ જાય મોટો, વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને જો તમે પહેલી વખત આપણી ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને <clears throat> video જો તમને ગમી ગયો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય.